નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુંજો કચ્છડો બારે માસ.
આહા.
શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુંજો કચ્છડો બારે માસ. બારે માસ મીઠડું લાગતું કચ્છ અને કચ્છની મીઠી વાણી જગ પ્રસિદ્ધ. અન્ન વધે, ધન વધે, શાંતિ વધે, હેત વધે, વધે દયા ભાવ, વધે મેણી જો સહયોગ. હી જ અસાજી શુભેચ્છા આ ભા ભેણે કે કચ્છી નવે વરેજી લખ લખ વધાયું આવઈ પાંજી કચ્છી અષાઢી બીજ. કચ્છીઓનું નવું વર્ષ એટલે કે અષાઢી બીજ. જેવી રીતે અષાઢી બીજનું એક મહત્વ છે જગન્નાથપુરીની રથયાત્રા, અને બીજું છે કચ્છીઓનું નવું વર્ષ એટલે અષાઢી બીજ. કચ્છના લોકો માટે આ દિવસ ગુજરાતના કચ્છમાં વરસાદની શરૂઆત સાથે સંકળાયેલો છે. કચ્છ મોટા પ્રમાણમાં રણ વિસ્તાર છે, તેથી ત્યાં રહેતા લોકો વરસાદને ઘણું મહત્વ આપે છે. અષાઢી બીજ ભારતમાં મુખ્યત્વે બે સ્થળોએ ઉજવવામાં આવે છે: વારાણસી યુપીમાં વિશ્વનાથ મંદિર અને ગુજરાતમાં ઉમરેઠમાં મુલેશ મહાદેવ મંદિર. આ ઉપરાંત વિશ્વભરના કચ્છી લોકો આ દિવસે પોતાના સ્તરે શ્રેષ્ઠ રીતે ઉજવે છે. અષાઢી બીજે કચ્છી લોકો તેમનું કચ્છી નવું વર્ષ ઉજવે છે. તે હિન્દુ કેલેન્ડરના અષાઢ મહિના અને શુક્લ પક્ષનો બીજો દિવસ છે. અને આ પાછળની એક રસપ્રદ કથા અને માન્યતા એવી છે કે આમ તો કચ્છ રાજ્યની સ્થાપના ખેંગારજી પહેલાએ સંવત સોળસો ને પાંચમાં માગસર સુદ અને પાંચમના રોજ કરી હતી, પરંતુ કચ્છી નવું વર્ષ અષાઢી બીજથી શરૂ થતાં તે પાછળ ઇતિહાસકારોએ જે નોંધ રાખી છે એ છે આ પ્રમાણે. ખોટા કોટમાં રાજધાની ફેરવી નાખનાર જામ લાખો ફૂલવાણી, એ લાખો ફૂલાણી જેને કહે છે આપણે, તે એક તેજસ્વી અને હોશિયાર રાજવી હતા. અવનવું વિચારી અને નવા વિચારોને જ અમલમાં મૂકતા એવા વિચારવંત રાજવી. અને આ રાજવટને એક વેળાએ વિચાર આવ્યો કે આ પૃથ્વીનો છેડો ક્યાં હશે? બસ પછી તો શું કહેવું, કેટલાક બહાદુર સિપાહીઓને લઈ અને આ રાજ રસાલા નીકળી પડ્યો પૃથ્વીનો છેડો શોધવા. પરંતુ રાજવી જામલાખાને આમાં સફળતા મળી નહીં અને તેમણે પાછા ફરવું પડ્યું. અને એ સમયે અષાઢ માસ શરૂ થયેલો અને વરસાદથી ઠેર ઠેર ખીલી ઉઠેલી પ્રકૃતિનું સુંદર ભરપૂર સૌંદર્ય, જેને પગલે તેમનો આભા પ્રસન્ન થયો, એ ખુશ થયા અને તેમણે કચ્છનું નવું વર્ષ અષાઢી બીજથી શરૂ કરવા કચ્છભરમાં ફરમાન મોકલ્યું. બસ ત્યારથી કચ્છીનું નવું વર્ષ અષાઢી બીજ ગણાય છે. કચ્છ, ગુજરાત, ભારત જ નહીં વિશ્વભરમાં વસતા લાખો કચ્છીઓનું આ દિવસે નવા વર્ષ તરીકે ખૂબ જ સરસ રીતે ઉજવવામાં આવે છે અને કચ્છીઓનું અષાઢી બીજનું અનેરું મહત્ત્વ છે. કચ્છની ધરા અને મેઘરાજા એટલે કે વરસાદ પણ મહામૂલ્ય ગણાય છે અને એટલા માટે ત્યાં કહેવત પડી ગઈ કે અષાઢી બીજ વંડર કા બીજ. અહીં એક માન્યતા એવી છે કે જો આ દિવસે મેઘરાજાની પધરામણી થાય તો સુકનવંતું ગણાય છે. કચ્છના નવા વર્ષના આગમન વેળાએ થતા કચ્છના ઇતિહાસની એક ઝલક જોઈએ તો કચ્છમાં એક વેળાએ સિંધુ નદી વહેતી હતી, જેથી કચ્છીઓ ખેતી કરી અને પોતાનો જીવન નિર્વાહ ચલાવતા હતા. પરંતુ મુઘલ શાસકોએ આવી અને કચ્છીઓને મુખ્ય આધાર સમી સિંહ નદીનું વહેણ બદલી સિંધ તરફ વાળી દેતા કચ્છમાં પાણીની સમસ્યા વર્તાવા લાગી અને લીલી હરિયાળીમાં રચનારું કચ્છ એક રણ પ્રદેશ બનવા લાગ્યું. છતાં પણ આ તો કચ્છીઓનું ખમીર, અનેક મુશ્કેલીઓમાંથી રસ્તો કરી આગળ ધપતા ગયા અને કુદરતે પણ ધરતીકંપ સહિતની અનેક કસોટી કરી છતાં પણ આ લોકો પ્રગતિના પંથે આગળ ધપતા જ રહ્યા. ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં પણ દર વર્ષે ધામધૂમથી નવું વર્ષ ઉજવાય છે. હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં વસતા કચ્છીઓ પોતાના આ તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. ભલે ઉજવણીની રીત આજે કદાચ જુદી હશે, પરંતુ તેનો આનંદ તો એક જ હશે. અને આ રીતે સમગ્ર કચ્છીઓ અને સમગ્ર જાડેજા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી સાથે બધાને મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.